નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શામળાજી ખાતે હજારો ભક્તો દર્શને ઉમટ્યા. ખાસ કરીને ગુરુ પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવ અને ઈષ્ટદેવના દર્શનનું વિશેષ મહત્વ. અરવલ્લી સમાચારના અહેવાલની અસર જોવા મળી. છાપરિયા ગામે જીઈબીની બેદરકારી પર અરવલ્લી સમાચારના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે ગુરુપૂર્ણિમા દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર. ગુરુપૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારોમાં ઊભા. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફગણ તથા શાળાના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી. બુધવારે શહેરમાં ગરમીની સાથે સાથે બફારાનું પણ પ્રમાણ વધ્યું. ચાર દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા ન હોવાની હવામાન વિભાગની આગાહી. અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. તલોદ રોડ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીની ઘટના સામે આવી છે. પતંજલિ સ્ટોર, કરિયાણાની દુકાન અને પટેલ પાર્લર તેમજ આધાર મોલમાં ચોરીની ઘટના સામે આવી. પરબડી ચોક વિસ્તારમાંથી બાઇકની ઉઠાંતરી કરી બુટાલ નજીક આવેલા કારખાનામાં પણ ચોરીનો પ્રયાસ કર્યો છે. પોલીસ આવી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગ્યા. બુટાલ ગામે મકાનમાં ઘૂસી મકાનનો સામાન ચોરી કરી ભાગ્યા. એક જ રાતમાં ત્રણથી વધુ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા. સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તસ્કરોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો એક જ રાતમાં ત્રણથી વધુ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા છે. બુટાલ ગામે મકાનમાં ઘૂસી મકાનનો સામાન ચોરી કરી ભાગ્યા. પોલીસ આવી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગ્યા.
અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. તલોદ રોડ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીની ઘટના સામે આવી છે. પતંજલિ સ્ટોર, કરિયાણાની દુકાન અને પટેલ પાર્લર તેમજ આધાર મોલમાં ચોરીની ઘટના સામે આવી. પરબડી ચોક વિસ્તારમાંથી બાઇકની ઉઠાંતરી કરી બુટાલ નજીક આવેલા કારખાનામાં પણ ચોરીનો પ્રયાસ કર્યો છે. પોલીસ આવી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગ્યા. બુટાલ ગામે મકાનમાં ઘૂસી મકાનનો સામાન ચોરી કરી ભાગ્યા. એક જ રાતમાં ત્રણથી વધુ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા. સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તસ્કરોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો એક જ રાતમાં ત્રણથી વધુ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા છે. બુટાલ ગામે મકાનમાં ઘૂસી મકાનનો સામાન ચોરી કરી ભાગ્યા. પોલીસ આવી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગ્યા. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા હતા. ખાસ કરીને ગુરુ પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવ અને ઈષ્ટદેવના દર્શનનું વિશેષ મહત્વ હોવાને પગલે શામળાજી ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા મંદિર પરિસર ભક્તોથી ઉભરાયું હતું. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર તેમજ નિજ મંદિરને ફૂલોથી શણગારાયું હતું, ત્યારે હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા હતા. ખાસ કરીને ગુરુ પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવ અને ઈષ્ટદેવના દર્શનનું વિશેષ મહત્વ હોવાને પગલે શામળાજી ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા મંદિર પરિસર ભક્તોથી ઉભરાયું હતું. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર તેમજ નિજ મંદિરને ફૂલોથી શણગારાયું હતું, ત્યારે હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી.
આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. ખાસ કરીને શામળાજી ભગવાન એટલે કે સ્વયં નારાયણ અને એમના અંશાવતાર એવા કૃષ્ણચંદ્ર ભગવાન અને આ જગતમાં આ સનાતન ધર્મમાં ગુરુ તરીકે સ્વીકાર્યા એવા કૃષ્ણમ વંદે જગતગુરુ એવા કરમ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન કૃષ્ણચંદ્રજી જગતના પરમ ગુરુ છે. એવા આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાનો શણગાર કરી, આભૂષણોથી અલંકૃત કરી અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભગવાનને ગુરુ તરીકેના દર્શન કરી ઘણા ભક્તો ધન્ય બન્યા છે. આજ રોજ શામળાજી મંદિર સવારે છ વાગે ખુલી અત્યાર સુધીમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ છે. ત્યાર પછી રાજભોગ, રાજભોગ આરતી, ઉત્થાપન, સંધ્યા અને શયન ક્રમ પ્રમાણે ભગવાનના દિવસની દિનચર્યા રહેશે. સાથે આજે ઘણા ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે. એવા પાવન પ્રસંગે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શામળાજી બધાને ગુરુ તરીકે દર્શન આપી અને ભક્તોને કૃતજ્ઞ કરી રહ્યા છે.
છેલ્લા પાંચેક વર્ષથી દર પૂનમે અહીંયા આવું છું અને આજે ગુરુ પૂર્ણિમા છે, આજે બહુ મોટો દિવસ છે પૂનમનો, અને હું શામળિયા ભગવાનના સવારના રોજ દર્શન કરી બહુ ખૂબ ધન્યતા અનુભવી છે અને આ દર્શનનો લાભ મળ્યો છે. અને ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના અને આપણા ઈષ્ટદેવ જે માનતા હોઈએ વધારે એમના દર્શન પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી એ જરૂરી છે. આપણો સનાતની ધર્મ અને ગુરુ પૂર્ણિમાના દિવસે હું આ સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવું આખા સૃષ્ટિનું પહેલાં પ્રાર્થના કરી પછી હું મારું માગ્યું છે.
બાયડ તાલુકાના છાપરિયા ગામમાં વીજળીના તાર અને ડીપી પર ઉઘી નીકળેલા ઘાસને કારણે સર્જાયેલી લીલી ચાદર જેવી સ્થિતિને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળ્યો હતો. આ સંભવિત ખતરા અંગે અરવલ્લી સમાચારે બે દિવસ પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર છાપરિયા ગામના લોકોએ અરવલ્લી સમાચારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તો અહીંયા અરવલ્લી સમાચારના અહેવાલની અસર જોવા મળી. બાયડ તાલુકાના છાપરિયા ગામમાં વીજળીના તાર અને ડીપી પર ઉઘી નીકળેલા ઘાસને કારણે સર્જાયેલી લીલી ચાદર જેવી સ્થિતિને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળ્યો હતો. આ સંભવિત ખતરા અંગે અરવલ્લી સમાચારે બે દિવસ પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર છાપરિયા ગામના લોકોએ અરવલ્લી સમાચારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તો અહીંયા અરવલ્લી સમાચારના અહેવાલની અસર જોવા મળી. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમા દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારોમાં ઊભા હતા. આહલાદક વાતાવરણમાં ભક્તો કરી રહ્યા છે મા મહાકાળીના દર્શન. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર એક પોઈન્ટ પાંચ લાખ ભક્તોએ દર્શનનો લાવો લીધો હોવાનો અંદાજ છે. ભક્તોનું કીડિયારું ભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાડી જોડાઈ ગયા છે. જે કાદિર, જણાવશો, યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે, હાલ કેવો માહોલ?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો આજે યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમાના પર્વને લઈને ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. માતાજીના ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્ય બન્યા છે. ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારોમાં ઊભા હતા, જ્યારે આજે વહેલી સવારથી જ ભક્તો પાવાગઢ ખાતે દર્શન માટે ઉમટ્યા છે. જ્યારે આહલાદક વાતાવરણમાં ભક્તો માતાજીના દર્શન કરીને ધન્ય બની રહ્યા છે. મહાકાળીના દર્શન અને આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર દોઢ લાખ ભક્તોએ દર્શનનો લહાવો લીધો હોવાનું પણ અનુમાન લગાવી શકાય તેમ છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટ દ્વારા ભક્તોનો કોઈ અવગણ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે યાત્રિકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તોની કતારો લાગી હતી. આહલાદક વાતાવરણમાં ભક્તો કરી રહ્યા છે મા મહાકાળીના દર્શન. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના પ્રમુખ હસમુખભાઈ બરંડા, નિવૃત્ત કર્મચારી મંડળ ભિલોડાના પ્રમુખ ધુળાભાઈ એમ પ્રજાપતિ, ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના મંત્રી ભરતભાઈ પ્રજાપતિ, નિવૃત્ત કર્મચારી મંડળ ભિલોડાના ઉપપ્રમુખ જશવંતભાઈ પ્રજાપતિ, શાળાના યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલ, જગદીશભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ તથા ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના સભ્યો તથા શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોર હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા ગુરુ પૂર્ણિમાને અનુલક્ષીને વક્તવ્ય અને ગીત રજૂ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ ગુરુ અને શિષ્યોનું જીવનમાં મહત્વ સમજાવ્યું. ત્યારબાદ બાળકો દ્વારા મહેમાનો અને શાળાના શિક્ષકોને કંકુતિલક કરી અને ચરણ સ્પર્શ કરી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો અને વાતાવરણ પવિત્રમય કરી દીધું હતું. કાર્યક્રમની અંતે ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા ચોકલેટ વહેંચી બાળકોનું મોં મીઠું કરાવવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફગણ તથા શાળાના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના પ્રમુખ હસમુખભાઈ બરંડા, નિવૃત્ત કર્મચારી મંડળ ભિલોડાના પ્રમુખ ધુળાભાઈ એમ પ્રજાપતિ, ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના મંત્રી ભરતભાઈ પ્રજાપતિ, નિવૃત્ત કર્મચારી મંડળ ભિલોડાના ઉપપ્રમુખ જશવંતભાઈ પ્રજાપતિ, શાળાના યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલ, જગદીશભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ તથા ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના સભ્યો તથા શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોર હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા ગુરુ પૂર્ણિમાને અનુલક્ષીને વક્તવ્ય અને ગીત રજૂ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ ગુરુ અને શિષ્યોનું જીવનમાં મહત્વ સમજાવ્યું. ત્યારબાદ બાળકો દ્વારા મહેમાનો અને શાળાના શિક્ષકોને કંકુતિલક કરી અને ચરણ સ્પર્શ કરી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો અને વાતાવરણ પવિત્રમય કરી દીધું હતું. કાર્યક્રમની અંતે ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા ચોકલેટ વહેંચી બાળકોનું મોં મીઠું કરાવવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફગણ તથા શાળાના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. વરસાદની ગેરહાજરીના કારણે બુધવારે શહેરમાં ગરમીની સાથે સાથે બફારાનું પણ પ્રમાણ વધ્યું છે. હજુ ચાર દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા ન હોવાની હવામાન વિભાગે આગાહી કરી છે. શહેરમાં એક જૂનથી એકત્રીસ જુલાઈ દરમિયાન અંદાજે પંદર ઇંચ વરસાદની સામે આ વર્ષે નવ જુલાઈ સુધીમાં દસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે.
હવામાન વિભાગના આંકડા અનુસાર બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિશેષજ્ઞના જણાવ્યા અનુસાર એક જૂનથી એકત્રીસ જુલાઈ દરમિયાન શહેરમાં અંદાજે પંદર ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, પરંતુ તેની સામે આ વર્ષે એક જૂનથી નવ જુલાઈ સુધીમાં સરેરાશ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ સામે દસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. અરવલ્લીમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી, મોટી સંખ્યામાં ભક્તો ગુરુના દર્શન કરવા માટે પહોંચ્યા. ધનસુરામાં આવેલ ગુરુ ગાદીએ ભક્તો દર્શન કરવા પહોંચ્યા. મહંત શ્રી પૂરન શરણ દાસજીના દર્શન કરવા ભક્તો પહોંચ્યા. ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી ગુરુના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા. તો ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી મહંત શ્રી પૂરણ શરણ દાસજીના દર્શન કરવા માટે ભક્તો પહોંચ્યા. તો ધનસુરામાં આવેલ ગુરુ ગાદીએ ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા. અરવલ્લીમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી, મોટી સંખ્યામાં ભક્તો ગુરુના દર્શન કરવા માટે પહોંચ્યા. ધનસુરામાં આવેલ ગુરુ ગાદીએ ભક્તો દર્શન કરવા પહોંચ્યા. મહંત શ્રી પૂરન શરણ દાસજીના દર્શન કરવા ભક્તો પહોંચ્યા. ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી ગુરુના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા. તો ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી મહંત શ્રી પૂરણ શરણ દાસજીના દર્શન કરવા માટે ભક્તો પહોંચ્યા. તો ધનસુરામાં આવેલ ગુરુ ગાદીએ ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા. Admission Committee for Professional Courses Gujarat Diploma to Degree ઇજનેરી ફાર્મસી બે હજાર પચીસ ડીટુડી માટેના પ્રથમ રાઉન્ડના એલોટમેન્ટની જાહેરાત કરી છે. આ જાહેરાત અનુસાર મેરિટમાં સ્થાન મેળવનારા કુલ ચૌદ હજાર એકસો નેવ્યાસી વિદ્યાર્થીઓમાંથી ડિગ્રી ઇજનેરી માટેની કુલ ત્રેતાળીસ હજાર નવસો બોતેર બેઠકો માટે કુલ અગિયાર હજાર પાંચસો બાણું વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડ માટેના સીટ એલોટમેન્ટની જાહેરાત કરવામાં આવી છે. GECAS Gujarat Common Admission Services portal પર આધારિત સ્નાતક કક્ષાના વિવિધ કોર્સમાં પ્રવેશ માટેના ખાસ તબક્કાના ત્રીજા રાઉન્ડની પ્રથમ દિવસ માટેની પ્રવેશ પ્રક્રિયા નવમી જુલાઈ બુધવારે પૂરી થઈ છે, જેમાં કુલ એકાણું હજાર પાંચસો એક વિદ્યાર્થીઓને પ્રવેશ માટેની સ્પેશિયલ ઓફર્સ કરાઈ હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વિવિધ અંડર ગ્રેજ્યુએટ યુજી સેમેસ્ટર પાંચ અને છ અને પોસ્ટ ગ્રેજ્યુએટ પીજી સેમેસ્ટર ત્રણ અને ચારની પૂરક પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે. યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલા પરિપત્ર મુજબ આ પરીક્ષાઓ પંદર જુલાઈથી શરૂ થશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.